જૂનાગઢમાં દિવાળીના આગમન સાથે જ ફટાકડાના ગેરકાયદેસર વેચાણ પર કડક કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. જિલ્લાની sog ટીમે એક ફટાકડાના વેપારીને પકડી પાડ્યો છે, જેણે પરવાનગી વિના મોટા પાયે વેચાણ કરી રહ્યો હતો. આ વેપારીના ગોડાઉનમાં 1 લાખથી વધુ રૂપિયાના ફટાકડા મળ્યા, જે કોઈપણ પ્રકારની સેફ્ટી વ્યવસ્થા વિના જોખમી રીતે સંગ્રહ કરેલા હતા. આવી અવ્યવસ્થા માનવ જીવનને જોખમમાં મૂકી શકે છે. એ ડિવિઝન પોલીસે બાકીર ભગત નામના આ આરોપીની ધરપકડ કરી છે અને સ્ફોટક પદાર્થ અધિનિયમ હેઠળ કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. તો જૂનાગઢ sog પોલીસની કડક કાર્યવાહી કે જેમાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો જથ્થો રાખનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, અટકાયત કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે પોલીસે ખાસ કરીને જૂનાગઢ sog પોલીસે કાર્યવાહી કરી છે, કારણ કે દિવાળી નજીક આવી રહી છે, તે અંતર્ગત ક્યાંક બેનામી અથવા તો ગેરકાયદેસર રીતે જે ફટાકડાનો ગોડાઉન રાખેલું હોય છે અને અગાઉ પણ આવા ફટાકડાના ગોડાઉનના કારણે ઘણી હોનારતો પણ સર્જાતી હોય છે, જેને જોતા સ્ફોટક પદાર્થ અધિનિયમ હેઠળ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તો એક વ્યક્તિ બાકીર ભગત નામના એક શખ્સની અટકાયત પણ કરવામાં આવી છે. જૂનાગઢ sog પોલીસની કડક કાર્યવાહી, જેમાં કોઈપણ પ્રકારની સેફ્ટી પ્રોટેક્શન વિના 1 લાખથી વધુના કિંમતના ફટાકડા અવ્યવસ્થિત રીતે રાખવામાં આવ્યા હતા, જેના કારણે માનવ જીવનને ક્યાંક નુકસાન પહોંચી શકે તેવા હેઠળ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા યજ્ઞેશ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. યજ્ઞેશ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? sog એ કડક કાર્યવાહી હાથ ધરી છે ફટાકડાના વેપારીઓ ઉપર.
જી પાર્થ, ખાસ કરીને જણાવી દઉં તો જૂનાગઢ દિવાળીમાં આવતા જ ફટાકડાના ગેરકાયદેસર વેચાણ પર કાર્યવાહી કરતી જૂનાગઢ પોલીસ. sogએ ફટાકડાના વિક્રેતાઓને પકડ્યો. 1 લાખથી પણ વધુ રકમના ફટાકડાનો કર્યો હતો ગોડાઉનમાં સંગ્રહ. પરવાના વગર ગેરકાયદેસર રીતે ફટાકડાનું કરી રહ્યો હતો વેચાણ. માનવ જિંદગી જોખમાય તે રીતે રાખ્યા હતા ફટાકડા. બાકીર ભગત નામના શખ્સની એ ડિવિઝન પોલીસે કરી ધરપકડ. જી પાર્થ.
જી બિલકુલ, તમામ વિગત બદલ આપનો આભાર.